જય માતાજી. તમારા માટે આજે એક જોરદાર પ્રશ્ન ચેનલ લઈને આવી ગયા છે. જે પણ આ પ્રશ્ન ચેનલને સોલ્વ કરશે તેને આપણે પાંચસો રૂપિયા કેશ આપીશું. જોઈએ છે આપણા પ્રશ્નને સોલ્વ કોણ કરીને બતાવે છે. તો આપણા ભાઈ બેઠા, એમને પૂછીએ, બરાબર? જુઓ, પેલા પ્રશ્ન જોઈ લો.
हम्म भगवान से बड़ा।
ભગવાન સે બડા, આમાં જવાબ આલવાનો તમારે. અને આમાં એક ટ્વિસ્ટ છે, આ ચાર પ્રશ્ન છે ને, ચારે ચારમાં સેમ જવાબ આપવો પડે અને તમે ચારે ચારમાં સાચો જવાબ આલ્યો તો તમને પાંચસો રૂપિયા કેશ મળશે.
हम्म।
ભગવાન સે બડા ખાલી જગ્યા, એમાં જવાબ શું આવે કહો?
भगवान से बड़ा तो अभी तो माँ बाप ही आएंगे।
મા બાપ.
हम्म।
શહદ સે મીઠા.
સહેજ સે મીઠા ગુડ.
હે?
ગુડ ગુડ.
ગુડ. ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં.
ગુજ ગુજરાતીમાં ગોળ.
ગોળ. સુરત સે ગર્મ.
सूरज से गर्म वो तो अग्नि आएगी।
અગ્નિ. ભાઈ, આવું કેવું, સુરત સે ગર્મ અગ્નિ. ફકીર કે પાસ.
फकीर के पास फकीर के पास तो
બોલો, શાંતિથી વિચારીને બોલો.
फकीर के पास तो भगवान ही होंगे।
હે, ભગવાન? ફકીર કે પાસ ભગવાન.
हम्म। હમ.
ભાઈ, આ ભાઈને આપણે પ્રશ્ન પૂછ્યો, ચારે ચારના ખોટા જવાબ આલ્યા, બરાબર? અને આપણો પ્રશ્નમાં શું હતું? ચારે ચારમાં જવાબ એક જ આપવો પડે અને સાચો. ચારે ચારમાં જવાબ એક જ આવે છે અને એ સાચો. તો જોઈએ, આપણા ટેણીને પૂછી અને આવડે છે. ટેણી, આ જોઈ લે ચાર પ્રશ્ન, બરાબર? જવાબ ચારે ચારમાં સેમ આવે, બરાબર?
हाँ।
અને સાચો જવાબ તું ચારે ચારમાં આલીશ ને તો તને પાંચસો રૂપિયા કેશ મળશે, બરાબર? વાંચી લે પહેલો પ્રશ્ન.
भगवान से बड़ा पैसा।
હા, હું આ પૈસા, બરાબર. તારું કેવું પૈસા?
शहद से मीठा अ,
વિચારીને કે.
શેરડી.
શેરડી. સુરત સે ગર્મ.
પાણી.
સુરત સે ગર્મ પાણી.
हाँ।
ફકીર કે પાસ.
फकीर के पास अ, भगवान।
ભગવાન.
हाँ।
એ આ ટેણીને પ્રશ્ન પૂછ્યો પણ એને કોઈ ટપકી પડી નહીં આ પ્રશ્નમાં. આપણે પહેલેથી કીધું કે જવાબ સેમ આપવો પડે ચારે ચારમાં. તો આ કાકા ઊભા, એમને પૂછીએ, બરાબર?
કાકાને ના ખબર પડે.
હે કાકા, ઊભા રહો કાકા, પાંચસો જોતા નહીં કાકા? કાકાને પાંચસો કમાવાનું કોઈ એવું છે નહીં, તો પૂછી લઈએ, સાચો છે જવાબ આવી જાય તો. ભગવાન છે બડા, કાકા, જવાબ શું આવે? આ ખાલી જગ્યા છે, એમાં જવાબ આલવાનો હોય. તમારો જવાબ સાચો આવશે તો પાંચસો રૂપિયા મળશે.
ભગવાનથી
ભગવાનથી મોટું કહેવાનો મતલબ ગુજરાતીમાં ભગવાનથી મોટું.
ભગવાનથી મોટું કોણ?
નહીં આવડતો?
ભગવાનથી મોટું કોણ?
હા, કોડો.
શંકર.
શંકર. કાકાનો જવાબ શંકર. પેલામાં શહેદ સે મીઠા, શહેદ સે મીઠા, મધથી મધથી ગળી હું આવે એમ કેવું હોય?
હમ? મચ્છી મીઠું સાકર.
સાકર. અને સુરજ સે ગર્મ?
એટલે સુરત.
સૂરજ, સૂરજ,
હા હા, સુરતથી પછી શું એમ કહું?
સુરતથી ગર્મ કોઈ આવે?
એનાથી એ ગરમ.
એનાથી ગરમ.
સુરત છે કહેવાનો મતલબ જવાબ આલવાનો.
હા
તમે હું આલો તમારે વિચારવાનું, હું ના કહું.
હા હા, એમને શું?
આવે કે ના આવે તમારે વિચાર કે પાંચસો રૂપિયા હું આલવાનો સાચો આવશે તો. કાકાનો દિમાગ ચાલતું નહીં કાકા.
હા હા,
ફકીર કે પાસ. કાકાને થોડી તપકી ઓછી પડે એટલે આપણે કોઈક બીજાને પૂછ.
અરે ફકીર કે પાસ શું હોય યાર?
કશું નહીં. હે, જવાબ બોલો.
દુર્ગા.
ચલો, કાકાનો જવાબ એકદમ ચારે ચાર જવાબ કાકાના ફોટા. આપણે બીજા કાકાને પૂછીએ, પેલા ફરે એમને. ચલો ભાઈ, આપણને એક કાકા મળે, એમને પ્રશ્ન પૂછીએ, જોઈએ સાચા આવે તો આપણે કાકાને પાંચસો રૂપિયા આપી દઈશું. કાકા, તમને ચાર પ્રશ્ન પૂછીશ, બરાબર?
હા, બરાબર.
ચારે ચારનો જવાબ સેમ આવે. હ, જવાબ એક જ આવે ચારે ચારમાં, પણ તમારે વિચારો કે જવાબ હું આવે.
હા હા,
તમે જવાબ સાચો આલ્યો તો પાંચસો રૂપિયા તમને તરત મળી જશે.
બરાબર.
તો પેલો જવાબ આ પ્રશ્ન વાંચી લો. ભગવાન સે બડા?
ભગવાન સે બડા માતા પિતા.
હા, માતા પિતા.
હા.
સેહત સે મીઠા?
સાકર.
સાકર. અમે સમજ્યા નહીં, જવાબ ચારે ચારમાં સેમ જ આવે છે.
હા
તમે માતા પિતા કીધું તો ચારે ચારમાં માતા પિતા જ આવવું પડે, તો તમે કહી દો હું કેવું. સેહત સે મીઠા સાકર કેવું એમ ને?
હા, સાકર.
અને સુરજ સે ગર્મ?
અગ્નિ.
સુરજ સે ગર્મ અગ્નિ. અને ફકીર કે પાસ?
ફકીર કે પાસ કુછ નહીં.
કુછ નહીં. કાકાનો જવાબ અહીં આપણે જવાબ સેમ આપવાનો હતો, પણ કાકાએ જે એક જવાબ સાચો આવ્યો હો તો કાકાને કશું મળશે નહીં, કારણ કે બીજા ત્રણ જવાબ ખોટા આવ્યા. મળી, બરોબર? એને પૂછીએ, બરાબર? કેટલા ભણે બકા?
કોલેજ.
કોલેજ કરે. એનું માઇન્ડ છે એવું, આપણે માઇન્ડ ટેસ્ટ કરીએ. તો એનો સાચો ચારે ચારનો જવાબ આલીશ ને તો પાંચસો રૂપિયા કેશ મળશે, બરાબર? પણ એક ઓમાં કહાનીમાં ટ્વિસ્ટ છે, ચારે ચારમાં જવાબ એક જ આવે છે, બરાબર?
હા
એટલે વિચારીને જવાબ આલજી, પાંચસો રૂપિયાનો સવાલ છે.
હા.
પ્રશ્ન વાંચી લે.
ભગવાન સે બડા ખાલી જગ્યા હૈ, શહદ સે મીઠા ખાલી જગ્યા હૈ, સૂરજ સે ગર્મ ખાલી જગ્યા હૈ, ફકીર કે પાસ ખાલી જગ્યા હૈ.
હા, આમાં જવાબ ચારે ચારમાં એક જ આવે, પણ વિચારીને આલવાનો હોય. સાચો આવશે તો પાંચસો રૂપિયા તરત મળી જશે. ભગવાન સે બડા?
માતા પિતા.
માતા પિતા, બરાબર. શહેદ સે મીઠા?
સે મીઠા કાજુ કતરી.
કાજુ કતરી આલે, બરાબર. સુરજ સે ગર્મ?
જ્વાળામુખીની લાવા.
જ્વાળામુખી. ફકીર કે પાસ?
કે પાસ કુછ નહીં.
કુછ નહીં. ચલો ભાઈ, આ ભાઈને પૂછ્યું પણ ઓને પણ ચારે ચારના જવાબ આવડ્યા નહીં. જેને પણ આવડતા હોય તે ફટાફટ કોમેન્ટ કરે અને અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે અને સપોર્ટ કરે. જય હિન્દ.